કાર્યક્રમમાં શું કાર્યક્રમ છે આપણે?
પંજાબી દાળ.
પંજાબી દાળ. અને કોના તરફથી? યોગેશભાઈ નવદુર્ગા જ્વેલર્સ તરફથી આજનો પ્રોગ્રામ આજ કી શામ યોગેશભાઈ નવદુર્ગા તરફથી જોરશોરથી તૈયારી થઈ રહી છે પંજાબી દાળની.
યોગેશભાઈ કે નામ.
ધર્મેશભાઈ, શું કહો તમે?
ટમેટા સુધારી.
ન્યાય કયો?
અહીંયા અહીંયા
હા, બધા ભાઈઓ
હા, તમે હું સુધારો મોટે ભાઈ? કોબી.
આજ પંજાબી દાળનો સ્વાદ લઈ લેવા જઈ રહ્યા છે બધા શૈક્ષણિક સેવા ગ્રુપ અને મિત્ર સર્કલ અને અમારા ભાઈઓ લસણ સુધારી રહ્યા છે, ચંદનભાઈ ને બધા લસણનું ઓલું લસણ બાફી રહ્યા છે. ભાઈ, લસણનું શૂટિંગ લો.
જોઈ લીધા મેં, હું પૂરું થઈ ગયું.
અમારે અમારી સાથે અડીખમ ઉભા રહેવા વાળા તાલુકા પ્રમુખ ગેલાભાઈ મકવાણા અમારી હારે આજે દાળ રોટલાનો મોજ માણવાના છે. ગેલાભાઈ, મજા આવે ને દાળ રોટલામાં?
મજા આવે ને.
અરે ગેલાભાઈને ભૂખ લાગી, જાંબુનું અત્યારે પ્રોગ્રામ શરૂ છે.
આપણા રસોયા રસોયા ઋતુલભાઈ, ઋતુલ ઋતુલભાઈ.
આપણા રસોઈયાને જો
ઋતુલભાઈ.
ઋતુલ ઋતુલભાઈ બારોટ આપણી વચ્ચે, અમારા સાથીદાર મિત્ર ગૌરંગભાઈ બારોટના ભાઈ એવા આજે પંજાબી દાળ અમને જમાડવાના છે અને ખૂબ જ આનંદ કરવાનો છે. એકવાર ઋતુલભાઈને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો ભાઈ.
હા, ઋતુલભાઈ, વાહ.
હા,
ખૂબ સરસ આજનો કાર્યક્રમ. અને આજે હજી અમારા અજનબી શોખીન ગીત ગાવાના હવે રસ્તામાં આપણા ગાયક કલાકાર પહોંચી રહ્યા છે. આપણી વચ્ચે ટૂંક સમયમાં મુખ્ય આપણા અતિથિ આવવાના છે, એની રાહ જોઈ રહ્યા છીએ આપણે. એટલે ખૂબ જ આપણે મોજ કરવાની છે, એટલે અંત સુધી વિડીયોના બન્યા રહેજો. વિડીયોને જો મજા આવે તો શેર કરજો, તમારા મિત્રોને મોકલજો. અને હજી અમારે ગાયક કલાકારો રસ્તામાં પહોંચી ચુક્યા છે, ગાયકો પણ આવે છે. એટલે આવી જ વાડીની મોજ લેવાની છે. સોહમ ફાર્મ, સોહમ ફાર્મ ની મોજ કરી કરી રહ્યા છે.
ચાલુ રાખો.
जिंदगी की ना टूटे लड़ी, प्यार कर ले घड़ी दो घड़ी, ओ जिंदगी की ना टूटे लड़ी, प्यार कर ले घड़ी दो घड़ी। ओ लंबी लंबी उमरिया को छोड़ो, लंबी लंबी उमरिया को छोड़ो, प्यार की एक घड़ी है बड़ी, प्यार कर ले घड़ी दो घड़ी। ओ जिंदगी।
એ હાથે કેમ પાસ થઈ ગયું?
जिसकी कोई कहानी न हो, हो कहानी न हो, आंसू है खुशी की लड़ी, प्यार कर ले घड़ी दो घड़ी। ओ जिंदगी की ना टूटे लड़ी, प्यार कर ले घड़ी दो घड़ी।
દોડ આવે હો આમાં.
Hello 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 मितवा तेरे बिना लागे ना रे जियरा, ओ मितवा तेरे बिना लागे ना रे जियरा रे जियरा। आज से अपना वादा रहा, हम मिलेंगे हर एक मोड़ पर।
એ ભાઈ.
મારું મારું કોઈ નથી તારું ખાવાનું, ખારેક નાયા સૌ પડાશે, પારસ પાણી પાવાના. હે વરઘોડો તારો મોટો કાઢશે, મહાણે જઈને મૂકવાના. અંગે અંગે આગ લગાડી પાશ પાણી નાવાના. મેલી દે મનવા મારું મારું કોઈ નથી તારું થાવાનું. હારેક નાયા સૌ પડ્યા છે મારસ પાણી પાવાના. એ બેનડી તારી બહુ રોશે, માવડી રોશે બારવાના. છોકરા પત્ની પાસજી રોશે, હારે કોઈ નહીં આવવાના. છોકરા પત્ની પાસજી રોશે, હારે કોઈ નહીં આવવાના.
આપણી વચ્ચે ઉપસ્થિત એવા અજયભાઈ ગોયલનું સ્વાગત છે. અજયભાઈ ગોયલને ખૂબ તાળીઓના કડકડાટથી વધાવી દો. લાલજીભાઈ રાઠોડ આવનારા સમયમાં ચિંતનભાઈ બારિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત કરવામાં આવે છે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for.
દુલા ગોરે દુલા. એ ચમન.